ઉમલ્લા કુમાર કન્યા શાળાના બાળકો દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસ નિમિત્તે રેલી યોજાઈ. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના ઉમલ્લા કુમાર કન્યા શાળાના બાળકો દ્વારા સિકલ સેલ એનિમિયા દિવસ નિમિત્તે આજ રોજ સિકલ સેલ રેલી યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ રેલીમાં જોડાયા હતા. લોકોમાં સિકલ સેલ રોગ વિશે જાગૃતિ આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરના માર્ગો પરથી રેલી પસાર થઈ ઉમલ્લા ગ્રામ પંચાયત પાસે બાળકો અને ગ્રામજનોને સિકલ સેલ રોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા, જેમાં ડોક્ટર આયુષ એમો દેવાંગના મેડમ તેમજ ઉમલ્લા sub division staff sickle cell counsellor દીપ્તિબેન ઉપસ્થિત રહ્યા હતા.
આજે 16 તારીખ છે, પણ અમે જે વિશ્વ સિકલ સેલ દિવસ છે 19 જૂન, તે નિમિત્તે આજે અમે ઉમલ્લાની કુમાર શાળા અને કન્યા શાળામાં એક રેલીનું આયોજન કર્યું છે. તેથી રેલીથી આજુબાજુના લોકોને ખબર પડે, સિકલ સેલ વિશે અવેરનેસ આવે અને લોકો સિકલ સેલની તપાસ કરાવે અને સિકલ સેલ રોગ વધતા અટકાવે એ માટેનો એક પ્રયાસ હતો. એ પ્રયાસ અમારો સફળતાપૂર્વક પૂર્ણ થયો છે.